જય માતાજી. આજે દિવસ પાંચમો, મહાકાલ નવરાત્રી નવા રંગ અને નવા રૂપ સાથે, નવા આયોજન સાથે ચીખલીનું પ્રાઇમ લોકેશન એટલે ઇટાલિયા હાઈસ્કૂલ ગ્રાઉન્ડની ઉપર જ્યારે મહાકાલ નવરાત્રીનું આયોજન થાય અને આયોજન પછાડી જ્યારે ભરતભાઈ, વિરલભાઈ અને વિશ્વાસભાઈ રાજપૂતનો હાથ હોય, એ નવરાત્રીની અંદર ચાર ચાંદ લાગી ગયા છે. અને ચીખલી અને ચીખલીની આસપાસની જનતા ખૂબ જ મોટી સંખ્યામાં આ નવરાત્રીની અંદર પાર્ટિસિપેટ કરવા માટે અને ગરબાની તાલે ઝૂમવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય છે. તો સર્વોનો ખૂબ ખૂબ આભાર માનીએ અને લોકોને ઝુમાવવા માટે સુરસાગર ઓર્કેસ્ટ્રા, મુકેશભાઈ, ગિરીશભાઈ અને ગૌ ઢોલીની ટીમ ખૂબ જ સરસ ગરબાની તાલે લોકોને ઝુમાઈ રહી છે. અને ખાસ કરીને જ્યારે બી આ નવરાત્રીનું નામ લેવામાં આવશે તો સુનેરી અક્ષરો લેવામાં આવશે કે કોઈ જ પ્રકારના ખોટ વગર અને દરેક પ્રકારના આયોજન સાથે ભવ્યથી અતિભવ્ય, લોકોને મંત્રમુગ્ધ કરી દીધા આવી નવરાત્રીનું જ્યારે આયોજન ભરતભાઈ અને એમની ટીમ ખૂબ જ સરસ ઉત્સાહ સાથે કરી રહી છે. અને ચીખલીની અંદર આજે પાંચમો દિવસ એટલે સ્કંદ માતાનો દિવસ. સ્કંદ માતા એટલે સુખ, શાંતિ અને સફળતા આપવા માટેની જેની પ્રેરણા છે, એવી માતાના દિવસે આજે પાંચમા દિવસે આજે પૂરી તૈયારી થઈ ગઈ છે. તમે કોની વાત જુઓ છો? જલ્દીથી પહોંચી જાઓ ચીખલી ઇટાલિયા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ. એવું કહેવાય ને, ગરજ ઉઠે ગગન સારા, સમંદર છોડે કિનારા અપના, और चहल उठे दुनिया सारी जब गूंज उठे महाकाल नवरात्रि का नारा. Thank you, જય માતાજી.